નર્મદા મૈયા બ્રિજ પર સુરક્ષા કવચ એક પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે સેફ્ટી નેટ લગાવવાનું કામ શરૂ આપઘાત રોકવાનો પ્રયાસ ભરૂચ અંકલેશ્વરને જોડતો નર્મદા મૈયા બ્રિજ જે વર્ષોથી સુસાઇડ પોઈન્ટ તરીકે કુપ્રસિદ્ધ રહ્યો છે તેને હવે આપઘાત નિવારક સુરક્ષા કવચ મળશે વહીવટી તંત્ર દ્વારા રૂપિયા એક પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે બ્રિજની બંને બાજુ સેફ્ટી નેટ લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે આ અંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ માહિતી આપતા જણાવ્યું હતું કે હાલમાં પ્રારંભિક તબક્કામાં સેમ્પલિંગ માટે નેટ લગાવવામાં આવ્યું છે ડિઝાઇનમાં ફેરફાર જરૂરી જણાશે તો સુધારા બાદ આગામી દસ દિવસમાં મટીરિયલ ચકાસણી પૂર્ણ કરી સંપૂર્ણ નેટ લગાવાશે અગાઉ નાગરિકોએ બ્રિજ પર સેફટી ગ્રીલ લગાવવાની માંગ સાથે રજૂઆત કરી હતી જેને અનુસરીને કાર્યવાહી શરૂ થતાં લોકોએ વહીવટી તંત્રનો આભાર વ્યક્ત કર્યો છે નર્મદા મૈયા બ્રિજ પરથી અનેક વખત નદીમાં ઝંપલાવી આપઘાતના બનાવો બન્યા છે આ પહેલથી આવા બનાવોમાં ઘટાડો થશે તેવી અપેક્ષા સાથે નાગરિકોમાં રાહતનો માહોલ જોવા મળી રહ્યો છે આજરોજ નર્મદા મૈયા બ્રિજની બાજુમાં જે સેફ્ટી ગ્રીલ લગાડવાનું કાર્ય માર્ગ અને મકાન વિભાગ અને ભરૂચના જાગૃત ધારાસભ્ય તરફથી જે કરવામાં આવ્યું છે તે પૂર્વ તે બદલ હું તેઓનો હૃદયપૂર્વક આભાર માનું છું હું જોઉં ત્યાર તક અંશે આ સેફ્ટી ગ્રીલ લગાવ્યા પછી જે નર્મદા મૈયા બ્રિજ પરથી આત્મહત્યા કરવાનો પ્રયાસ કરનારા લોકોમાં ખરેખર ઘટાડો થશે અને આ જે પહેલાં કરવાનું હતું તે આજે કર્યું છે પણ એ સરસ એક સરાહનીય કામગીરી છે તે બદલ હું ફરીથી ભરૂચના જાગૃત ધારાસભ્ય તેમજ માર્ગ અને મકાન વિભાગનો હૃદયથી આભાર માનું છું હું મીડિયાના માધ્યમથી ભરૂચ શહેર અને જિલ્લાવાસીઓને અનુરોધ કરું છું કે જે કંઈક યુવક યુવક યુવતીઓ જે પ્રેમમાં નિષ્ફળ થઈને કે નાના ઊંટા કંકરાસમાં જે મહિલા પુરુષો જે કંઈક આ નર્મદા મૈયા બ્રિજ પરથી છેલ્લું પગલું સમજીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કરે છે ખોટું છે વાત કરવાથી કે સમજાવટથી આ પૂરું થઈ શકે છે માટે ફરીથી એકવાર આ નર્મદા મૈયા બ્રિજની બાજુમાં જે આ સેફ્ટી ગ્રીલ લગાવવામાં આવી છે તે બદલ માર્ગ અને મકાન વિભાગ અને ભરૂચના જાગૃત ધારાસભ્યોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું ભરૂચ અંકલેશ્વર વચ્ચે નર્મદા મૈયા બ્રિજ ઉપર છેલ્લા અનેક મહિનાઓથી સુસાઈડ કરવાના જે વિવિધ બનાવો બની રહ્યા હતા સામાન્ય નાગરિકોના મનમાંથી પ્રશ્નો ઊભા થતા હતા અને જાળી લગાવીને સેવ કરવા બ્રિજને જેના કારણે કોઈની જિંદગી બચાવી શકાય અને ધ્યાનમાં રાખીને અહીંયા વહીવટીતંત્ર દ્વારા પદાધિકારીઓ દ્વારા સરકારમાં રજૂઆત થઈ અને લગભગ એક કરોડને પંચાવન લાખ રૂપિયા ની રકમ રકમથી આ કામનો હવે પ્રારંભ થવા જઈ રહ્યો છે અત્યારે જે કામગીરી આજે શરૂ થઈ છે એ સેમ્પલ કામગીરી છે જાળી લગાવવાની એક જાળી લાગશે જેમાં એની સ્ટ્રેન્થ જોવામાં આવશે એનું મટિરિયલ જોવામાં આવશે એની જાળીની જે ડિઝાઇન છે એનું ચેકિંગ એક્સીએન દ્વારા નજીકના બે ત્રણ દિવસમાં લાગ્યા પછી કરવામાં આવશે એમાં કોઈ ફેરફાર કરવાનો હશે તો એ ફેરફાર ને સાથે વણી લઈને પછી ફાઇનલ ડિઝાઇન નક્કી કરીને દસેક દિવસમાં આ કામને કાયમી શરૂ કરીને નજીકના દિવસોમાં પૂરું કરવાનું આયોજન છે જેનો લાભ ભરૂચ જિલ્લાની અને આસપાસના લોકોને એનો લાભ મળે હેતુથી અને ભવિષ્યમાં આવા બનાવો જે બની રહ્યા છે એને અટકાવી શકવા માટે આ કામનો પ્રારંભ થયો છે ફરીથી હું કહું છું કે આ એક સેમ્પલ સાઇઝ છે એમાં મટિરિયલ ચેક કરવામાં આવશે એની ડિઝાઇન ચેક કરવામાં આવશે એની મજબૂતાઈને પણ ચેક કરવામાં આવશે અને પછી એક્સિયનના સુપરવિઝન પછી ચાર પાંચ છ દિવસ પછી આનું કામ કાયમી ધોરણે શરૂ કરવામાં આવશે જે એજન્સીને કામ આપવાનું છે એની પ્રક્રિયા પૂરી કરીને એને કામનો વર્ક ઓર્ડર આપી દેવામાં આવે છે એ વિડિયો કોઈ લાઇક કરે મારી ચારેઓ સબ્સ્ક્રાઇબ કરે લાઇક શરૂ પેસ કરીએ અમારી વિડીયો સૌથી પહેલી